નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર નળ સે જળ કૌભાંડ અપડેટની વાત કરીએ તો નળ સે જળ યોજનામાં જળ તો ના આવ્યું, પણ ભ્રષ્ટાચારનું એવું ઘોડાપુર આવ્યું છે કે જેમાં સરકારના એકસો ત્રેવીસ કરોડ રૂપિયા ધોવાઈ ગયા છે. મહીસાગરના મસમોટા કૌભાંડમાં CID Crime Branchને વધુ એક સફળતા મળી છે, પણ સવાલ એ છે કે શું આ સફળતા માત્ર નાની માછલીઓ પૂરતી જ સીમિત છે? વાસ્મોના વધુ ચાર કર્મચારીઓ જેલના સળિયા પાછળ ધકેલાયા છે. કોણ છે આ કૌભાંડીઓ અને કેવી રીતે આચર્યું હતું કારસ્તાન, જોઈએ આ અહેવાલમાં. મહીસાગર જિલ્લાના એકસો ત્રેવીસ કરોડના ચકચારી કૌભાંડમાં CID ક્રાઇમનું એક્શન તેજ બન્યું છે. વાસ્મો કચેરીમાં કરાર આધારિત ફરજ બજાવતા અને લોકો તથા સરપંચો વચ્ચેનું સેતુનું કામ કરતા ચાર સોશિયલ વર્કર્સની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા ચાર આરોપીઓ છે ગિરીશ વાળંદ, જનાર્દન પટેલ, મહેન્દ્ર રાઠોડ અને નાથાભાઈ ડામોર. આ ચારે પાસે ખાનપુર, લુણાવાડા, કડાણા અને સંતરામપુર જેવા તાલુકાઓનો ચાર્જ હતો, જેઓનું કામ હતું સરપંચોને મદદ કરવાનું, પરંતુ તેમણે તો સરપંચો પાસેથી કોરા લેટર પેડ મેળવી ખોટી સહીઓ કરવી, ફંડની માંગણીઓ કરી અને કૌભાંડમાં ભાગીદાર બન્યા. આંકડાઓ પર નજર કરીએ તો CID ક્રાઇમે અત્યાર સુધીમાં કુલ બાવીસ આરોપીઓની ધરપકડ કરી લીધી છે, જેમાં અગાઉ પકડાયેલા અઢાર કૌભાંડીઓ અને આ નવા ચાર કર્મચારીઓનો સમાવેશ થાય છે. આ કેસમાં વીસ આરોપીઓએ આગોતરા જામીન માંગ્યા હતા, જેમાંથી અઢારની અરજી કોર્ટે સીધી ફગાવી દીધી છે. દર્શક મિત્રો, અહીં કામગીરીના વખાણ તો થઈ રહ્યા છે, પણ સિક્કાની બીજી બાજુ પણ જોવી જરૂરી છે. સીઆઈડીની કામગીરી પર એક મોટો સવાલ ઊભો થયો છે. અત્યાર સુધી પકડાયેલા લોકોમાં મોટાભાગે નાના કોન્ટ્રાક્ટરો કે કરાર આધારિત કર્મચારીઓ જ છે. તો સવાલ એ છે કે જે એકસો અગિયાર ઇજારદારો આ કૌભાંડમાં સંડોવાયેલા છે તેમાંથી માત્ર ચૌદ જ કેમ પકડાયા? જે કોન્ટ્રાક્ટરો કરોડોનું રૂપિયાનું કૌભાંડ આચરીને બેઠા છે, જેમના માથે મોટી રિકવરી બાકી છે, તે મગરમચ્છો ખુલ્લેઆમ કેમ ફરી રહ્યા છે? શું કાયદો માત્ર નાના માણસો માટે જ કડક છે? સરકાર ક્યારે આ કરોડો રૂપિયા વસૂલશે એ તો રામ જાણે, પણ સૌથી મોટી પીડા છે છસો વીસ ગામોની, જ્યાં કૌભાંડીઓ કાગળ પર જ કામ કરી ગયા. સાતસો ચૌદમાંથી છસો વીસ ગામોમાં ગેરરીતિ થઈ છે. કૌભાંડીઓએ તિજોરી ભરી લીધી, પણ લોકોના ઘરના નળ કોરા ધાકોડ છે. લોકો પૂછી રહ્યા છે કે સાહેબ, ધરપકડ તો ઠીક છે, પણ અમારા નળમાં પાણી ક્યારે આવશે? નમસ્કાર.